નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર હિંમતનગરથી. હિંમતનગરમાં બસની અડફેટે મદ્રેસા સ્કૂલના સેક્રેટરીનું મોત. હિંમતનગરના ન્યાય મંદિર વિસ્તારમાં ગુરુવારે મદ્રેસા સ્કૂલ ટ્રસ્ટના સેક્રેટરી હાજી અબ્દુલ હકીમ હાજી મિયા અહમદ હરાદવાલા, અડતાલીસ, સેક્રેટરી ઓફ એમએમઆઈ ટ્રસ્ટ, વહેલી સવારે નમાઝ પઢી અને એક દરગાહ જવા એક્ટિવા પર જઈ રહ્યા હતા, ત્યારે રામદેવડાથી મોડાસા જતી બસ સાથે એક્ટિવા ટકરાતા ગંભીર ઈજાને કારણે તેમનું મોત નીપજ્યું હતું. હિંમતનગર પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં આવેલ મદ્રેસા સ્કૂલના એમએમઆઈ ટ્રસ્ટના સેક્રેટરી તરીકે ફરજ બજાવતા હકીમભાઈ હરાદવાલા ગુરુવારે સવારે નિત્યક્રમ મુજબ ઘરની નજીક આવેલા મસ્જિદમાં નમાઝ અદા કર્યા બાદ તેઓ હાથમતી બ્રિજ પાસે આવેલ દરગાહ તરફ એક્ટિવા લઈને જઈ રહ્યા હતા. તે દરમિયાન રામદેવડાથી મોડાસા બસના ચાલકે એક્ટિવા ચાલક હકીમભાઈ હરાદવાલાને અડફેટે લેતા તેઓ એક્ટિવા પરથી નીચે પટકાયા હતા, જેના લીધે ગંભીર ઈજા થતા તરત જ સારવાર માટે લઈ જવાયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને તપાસી મૃત જાહેર કર્યા હતા. ત્યારબાદ તેમનો જનાજો નીકળ્યો હતો, જેમાં નામી અનામી જ્ઞાતિના લોકોએ અશ્રુભીની શ્રદ્ધાંજલિ આપી હતી. હિંમતનગર બી ડિવિઝન પોલીસે એસટી બસ ચાલક સામે ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી.
બ્યુરો રિપોર્ટ, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે.